કે તમે અમરેલી એક પછાત જિલ્લો છે અને મારે દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે પણ ઓગણીસો ને સાઠમાં ગુજરાતમાંથી સત્તર જિલ્લા બન્યા, એના એનામાંથી એક જિલ્લો અમરેલી છે. એટલે જિલ્લો એટલો પછાત છે કે અહીંના નેતાઓને તમે વિચાર કરો કે જ્યારે કોઈ કામ ન કર્યા હોય ત્યારે એ નહોતા નેતાઓને બીજા જિલ્લામાં સાંસદની ચૂંટણી લડવા જવું પડ્યું. એટલે જોવા જઈએ તો આજે સિત્તેર વર્ષથી ઉપર થઈ ગયો ભારત દેશ આઝાદ થયો ને તે પણ અહીંયા એક પણ જાતની સુવિધા નથી. અને ટ્રેન તો ઠીક, હજી ટ્રેન દર વર્ષે ખાતમુહૂર્ત થાય છે, સાથી મિત્ર એમ કીધું ખાતમુહૂર્ત જ થાય છે, પણ ટ્રેન હજી સુધી આ લોકોએ બ્રોડ ગેજ શું છે એ લોકો બિચારાને ખ્યાલ જ નથી. બીજા નંબરમાં એ જે પણ યુવાઓ છે, ભણેલા ગણેલા લોકો છે, એ પણ મિત્રો બિચારા ના છૂટકે એને બહાર બીજા જિલ્લામાં રોજગારી મેળવવા માટે જવું પડે. અને આયા ફક્ત બે જ વ્યક્તિઓ રહે કે કાં અમરેલીમાં તમારી દુકાન હોવી જોઈએ અને બીજા નંબરમાં કાં તમે સરકારી જોબ કરતા હોવો જોઈએ. એટલા માટે જિલ્લાના વિકાસના નામે લગભગ મારું એવું ખુદનું માનવું છે, સ્થાનિક સંઘ કે લગભગ વિકાસના નામે આ જિલ્લો હાવ પછાત અને જીરો છે.
બિલકુલ, તો અમરેલી જિલ્લા.